મનસુખભાઈ માંડવીયાએ સુપેડીના મુરલી મનોહર મંદિરે 52 ગજની ધજા ચડાવી પોરબંદર સીટ પર ભવ્ય વિજય માટે લીધા આશીર્વાદ. રાજકોટ જિલ્લાના ધોરાજીના સુપેડી ગામના મુરલી મનોહર મંદિર અતિ પૌરાણિક મંદિર એટલે મુરલી મનોહર મંદિર કહેવાય છે. ભક્તો દ્વારકા મંદિરમાં ધજા નથી ચડાવી શકતા એ ભક્તો સુપેડી ગામમાં મુરલી મનોહર મંદિરે ધજા ચડાવે છે, તેનું પણ દ્વારકા જેટલું જ મહત્વ ગણાય છે. ત્યારે પોરબંદર લોકસભા ચૂંટણીની ઘડીઓ ગણાઈ રહી છે. પોરબંદર લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા તથા તેમના ધર્મપત્ની દ્વારા આજરોજ સુપેડી ગામ ખાતે આવેલ અતિ પૌરાણિક મંદિર એવા મુરલી મનોહર મંદિરે 52 ગજની ધજા જય વાજતે ગાજતે ઢોલ નગારા સાથે આજરોજ મુરલી મનોહર મંદિરમાં ધજા મનોરથનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પોરબંદર લોકસભા બેઠકમાં જલવંત વિજય મળે તે માટે મુરલી મનોહર મંદિરના દર્શન કર્યા હતા. ભક્તિમય માહોલ. મનસુખભાઈ માંડવિયાએ 52 ગજની ધજા ચડાવી ધન્યતા અનુભવી હતી. મનસુખભાઈ માંડવિયા તથા તેમના ધર્મપત્ની અને ભાજપ આગેવાનો, કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મુરલી મનોહર મંદિરના મહંત રવિદાસ બાપુએ મનસુખભાઈ માંડવિયા તથા તેમના ધર્મપત્નીને સંત મહંતો વતી આશીર્વાદ પાઠવ્યા હતા. પોરબંદર લોક બેઠકની ચૂંટણીમાં મનસુખભાઈ માંડવિયાનો જલવંત વિજય થાય તેવા આશીર્વચન અને આશીર્વાદ પાઠવવામાં આવ્યા હતા.
આજે સુપેડીનું પ્રાચીન મુરલી મનોહર મંદિર પર ધજા ચડાવવાનો મને અવસર મળ્યો. મુરલી મનોહર મંદિર એ પ્રાચીન મંદિર છે. અહીંયા સદીઓથી લોકો શ્રદ્ધા સાથે દર્શને આવે છે, પોતાની મનોકામનાઓ પૂર્ણ કરે છે. આ દેશ ધર્મનો દેશ છે, આ દેશ શાસ્ત્રોનો દેશ છે, આ દેશ મહાભારત, રામાયણ અને ગીતાનો દેશ છે. આ દેશની અંદર લોકોના કલ્યાણ માટે, પોતાના મોક્ષાર્થ માટે આવા ધર્મસ્થાનોથી અને ઉપદેશકો દ્વારા સમયે સમયે સમાજને માર્ગદર્શન થતું રહે છે, જે સૌ શ્રદ્ધાળુ માટે ખૂબ પ્રેરણારૂપ હોય છે.
સાહેબ, આજે છેલ્લી ચૂંટણી છે અને હાલ 2 દિવસ જ આગળ છે, તમે શું કહેશો આ ચૂંટણી લઈને?
આ મંદિરમાં આપણે બેઠા છીએ એટલે ચૂંટણીનું નહીં કહો કે.
જય દ્વારકાધીશ. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામે શ્રી મુરલી મનોહર મંદિર. આજનું વિશેષ મહત્ત્વનો મનોરથ એ કે પોરબંદર વિસ્તારના મનસુખભાઈ માંડવિયા કે જે આજે ધજાજી મનોરથ, આજે સમય સરસ સમયનો અભાવ હોવા છતાં પોતે પ્રભુપ્રિય અને ધર્મને આધીન જે વ્યક્તિ છે.
તો આજે સરસ મજાનો ધજાજી મનોરથ પધરાવ્યો. એથી વિશેષ આ મંદિરની વિશેષતા એ છે કે દ્વારકામાં જેમ નિત્ય ધજાજી મનોરથ થાય છે, એમ સુપેડીમાં મુરલી મનોહર મંદિરમાં પણ એક ધજાજી કે નાનામાં નાના માણસો પણ ચડાવી શકે એવી રીતના મનોરથ અહીં થાય છે. તો વિશેષ આજના મનોરથમાં અમે સંતો અને દ્વારકાધીશ એવા બધા આશીર્વાદ આપી છે કે રાષ્ટ્ર માટે, ધર્મ માટે અને દેશ માટે જે કાર્ય થઈ રહ્યા છે એ ખૂબ અમને સંતોને ગમતા કાર્ય છે. તો પ્રભુના આશીર્વાદ મનસુખભાઈ માંડવિયાને, સંતોના આશીર્વાદ પણ એમના વિસ્તારના, અમારા વિસ્તારના મનસુખભાઈ માંડવિયાના આશીર્વાદ આપીએ છીએ કે પ્રભુ એમની હરેક મનોકામના પૂર્ણ કરે. જય દ્વારકાધીશ, ઓમ નમો નારાયણ.
Bureau report, S9 news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.